નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સીઆરડી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, વાત કરવાના છીએ રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને પેન્શનમાં થયો મોટો ધડાકો. તો મિત્રો, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, એક મહત્વની અપડેટ આપી દઉં છું. મિત્રો, તમને ખ્યાલ છે કે મિત્રો, જે આ ઓગસ્ટ મહિનાનું પેન્શન તમારા ખાતામાં જમા થઈ ગયું છે. કયું કયું પેન્શન, તો કઈ કઈ સ્કીમ, કઈ કઈ અપડેટ, રેગ્યુલર પેન્શન છે અથવા કોઈ પણ અપડેટ છે, તેનો મિત્રો આપણે વિડીયો બનાવેલો છે. જે મહિનામાં છેલ્લા દિવસે તમારો વિડીયો મળી જશે કે એ મહિનામાં કેટલું પેન્શન મળે છે. તો મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવીને એ પણ વિડીયો જોઈ લેજો. તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, તેની લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, તો જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, તેમના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ન્યૂનતમ પેન્શન પર નિર્મલા સીતારમણે તાજેતરના કેન્દ્ર સરકારના કર્મચારીઓના કર્મચારી પેન્શન પુનઃસ્થાપિત કરવાની માંગ એક પગલું આગળ વધાર્યું છે અને યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસની મંજૂરી આપી છે. આ સાથે ખાનગી ક્ષેત્રમાંથી નિવૃત્ત થનાર કર્મચારીઓનું લઘુત્તમ પેન્શન વધારીને 7,500 રૂપિયા કરવાની માગણી જાહેર પકડ્યું છે. ખાનગી કર્મચારીઓના પેન્શન સંગઠન લાંબા સમયથી પેન્શન વધારવાની માંગ કરી રહ્યું છે. આ માંગના સંદર્ભમાં સંગઠનના પ્રતિનિધિઓ નાણામંત્રી નિર્મલા સીતારમણ મળ્યા છે. નાણામંત્રી સાથે બેઠક દરમિયાન લઘુત્તમ પેન્શન વધારીને 7,500 રૂપિયા પ્રતિ માસ કરવાની માંગ કરવામાં આવી હતી. સમિતિના જણાવ્યા અનુસાર સીતારમણે ખાતરી આપી હતી કે સરકાર તેમની જરૂરિયાતો પ્રત્યે સંવેદનશીલ તેમની માગણીઓ પહોંચી વળવાનો માર્ગ શોધવાનો પ્રયાસ કરે છે. EPS 95 National Pension Committee NIC માં લગભગ 78 લાખ કર્મચારીઓ, નિવૃત્ત કર્મચારીઓ અને ઔદ્યોગિક ક્ષેત્રના 7.5 કરોડ કામ કરતા કર્મચારીઓનો સમાવેશ થાય છે. સમિતિના નિવેદનમાં જણાવ્યું હતું કે નાણામંત્રી પ્રતિનિધિઓ ખાતરી આપી છે કે સરકાર વૃદ્ધોની જરૂરિયાતો પ્રત્યે સંવેદનશીલ છે અને ઈપીએફઓ દ્વારા રજૂ કરેલા પ્રસ્તાવ પર ગંભીરતા વિચાર કરી રહી છે. પેન્શનમાં 14,500ની વધારીની સાથે 500 કરવું જોઈએ. સમિતિના જણાવ્યા મુજબ નાણામંત્રી તેમને ખાતરી પુનર્વિચાર કર્યા કે સરકાર પેન્શન માટે નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે પ્રતિબદ્ધ છે અને તેનો ઉકેલ શોધી કાઢવામાં આવશે. અને કેન્દ્રીય શ્રમ રોજગાર મંત્રી મનસુખ માંડવિયા આ મહિને EPS 95 નેક પ્રતિનિધિઓ મળ્યા હતા અને તેમને ખાતરી આપી હતી કે સરકાર તેમની માંગણીઓ પૂર્ણ કરવા માટે જરૂરી પગલાં લેશે. અને EPS 95 નેક સભ્યોને હાલ માત્ર 150 સરેરાશ માસિક પેન્શનના બદલે 7,500 માસિક પેન્શન માગણી સાથે વિરોધ કરી રહ્યા છે. તો 37 લાખ પેન્શનધારકો 1000થી ઓછો પગાર મળી રહ્યું છે. સમિતિએ પણ માગણી કરી છે કે ઈપીએસ સભ્યોને તેમના જીવનસાથી પર તબીબી સુવિધા પૂરી પાડવામાં આવે. EPS 95 નેકના પ્રમુખ અશોક રાઉતે કહ્યું કે પેન્શનના છેલ્લા 8 વર્ષથી ન્યૂનતમ પેન્શન વધારવાની માંગ કરી રહ્યા છે, પરંતુ સરકાર તેની માગણી ઉપર ધ્યાન આપ્યું નથી. તાજેતરમાં જે સંસ્થા દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે, 37 લાખ પેન્શન દર મહિને 1000 રૂપિયાથી ઓછું પેન્શન મળી રહ્યું છે. એ રાઉત કહે છે કે નિયમિત પેન્શન ફંડમાં લાંબા ગાળાના યોગદાન આપવા છતાં પેન્શન ધારકો બહુ ઓછું પેન્શન મળે છે, ઇનપુટ ભાષામાંથી પણ મળે છે. તો મિત્રો, આ હતી આજની મહત્વની અપડેટ.